મનસુખ રાઠોડ બોલે.
હા,
હું વિરોધ કરે છે બધો?
શેનો?
મોમો ડેમો ચામુંડ માનો ને બધો કરે છે ને કઈક.
ક્યાં શેમાં વિરોધ કર્યો?
હા, ફેસબુક માં આવ્યું બધું કરે.
હા, એ તો બધા ઓલા મૂકતા હોય તો આવતું હોય, એમાં મૂકી.
તો તું બોલે છે ને એવું કઈક ઠાકર આમ ને ચામુંડા આમ ને મામો દેવ ખોટો ને આમ ને એવું બધું.
એમાં તમારું શું લેવા દેવા?
હા,
એમાં તમારે શું લેવા દેવા?
કઈ જગ્યા રહ્યો આપડે?
હું Ahmedabad high court.
Ahmedabad high court.
હમ.
આ બધી માં ચોદાવણી બંધ કરી દો.
હે?
આ બધી માં ચોદાવણી બંધ કરો તમારી અને વિડીયો ડિલીટ મારો.
માપો માપો, મારી વાત, માપા બોલ, માપા બોલ, થોડું માપમાં, એટલું બધું ખરાબ બોલમાં.
હો ને. હા,
કેમ કે મા બાપના સંસ્કાર હોય એવા અહીં ન કઢાય. કેમ કે ગધાડીના ગધાડા જ હોય, એમાં તારો વાંક નથી.
હું તને એમ કહું કે વિડીયો ડિલીટ માર દે.
ના ના, ઈ તારો વાંક નથી, પણ ગધાડીના ક્યાંય ત્યાં ગાવું ન હોય, ત્યાં કણ ગાયું વાસડા ન હોય, ગધાડીના ગધાડા જ થાય. એટલે તારો વાંક નથી, પણ તારા સંસ્કાર કે તારા મા બાપનો પરિવારનો વાંક હોય, જેથી કરીને આવી ભાષા તારી છે. હું તને નથી ખરાબ કહેતો, પણ એ પરિવારના સંસ્કાર હોય.
હું તો પહેલેથી નાગી ચોદી.
અમારાથી આવું ન બોલાય. જો આ તું બોલ્યો નહીં, અમારાથી ન બોલાય. કેમ કે અમે ગાવુંનું દૂધ પીધું છે. અમારાથી ઠેકડા ન મરાય, અમારાથી અભદ્ર ન બોલાય, કેમ કે તમારામાં સંસ્કાર ન હોય, કેમ કે તમારું ધાવણ ખરાબ હોય.
હું તો પહેલેથી નાગી ચોદી નો. તમે ઠાકર નો એમ નહીં, તમે એમ કહો કે અમારો સમાજ ભરવા સમાજ, ભરવા સમાજ.
હા, પણ તો ઈ ઓલાદ જ એની હો, તું સમજી લો, તું ઓલાદ જ એની હો. આખી વાત સમજતો નથી. તું પેદાશ જ એની હો, જેથી કરીને તારી ભાષા આવી હોય. એમાં હું તને ના નથી પાડતો.
એમ નહીં, તું એમ કે અમારો ભરવા સમાજ હે, અને તું ઠાકર નો વિરોધ કરે.
તોય આખી વાત, કેનો ભરવાડ સમાજ? કોનો ભરવાડ સમાજ?
તું કહેશો ને આમાં ગાવું નું દૂધ પીધું ના, કેવો છે તું રાખો.
એટલે ઈ થોડો તારે ગાવું, ઈ કઈ તારા મા માસી થાય છે.
તું વિડીયો ડિલીટ માર દે ને બીજી બધી બંધ કરી
ઈ કાંઈ નો થાય. એ તારી જેવા 575 રહેવા સુધરી જાય. હા, કાંઈ વાંધો નહીં.
તો આપણે રૂબરૂ મળવી.
બાકી બીજું કઈ રાવણ નો દીકરો થામા, રાવણ કોઈ પેદા જ નથી, ખબર છે?
કઈ જગ્યાએ બોલ? હવે રાવણ ની માં ચોદ મને
હવે તે ભાઈ આ ભાઈ ડાયો થઈ જાય, ડાયો થઈ જાય. બાકી રવા દે આવું ખરાબ બોલમાં. ઈ તારી માનું ધાવણ લીધું તે જો તું ધાવ્યો નહીં, ખોટો ધાવ્યો, ગધાડી ધાવ્યો તો સારું.
તો
તારી માને ધાવ્યો એના કરતા તે ગધાડીનું દૂધ પીધું હોય.
તારી માને કાલે ઈ તારે ક્યાં વહીવટ કરવા?
હા, ઈ તારી માને પૂછી લેજે, એવું જ કામ થયું હોય. આ તું જે બોલે જ ને એ તારા સંસ્કાર જ છે.
તારે ઈ માં ચોદાવણા ક્યાં વહીવટ કરવાના છે બધા?
તું આ લગભગ એનો જ એવો જ થયો છો એમ. તારી ભાષા જોતા મને એમ છે કે તું સજ્જન છો એમ.
હું તો હાવ નાગી ચોદી નો. કેમ કોઈ એમ નહીં,
એ કહું છું એના એવા જ થાય. આખી વાત હું તો એને તને પેલા કીધું, ગધાડીના ગધાડા જ થાય, કાંઈ એને ત્યાં હારા થોડા થાય. કાંઈ તું શિવાજીમાં આવ, તું મહારાણા પ્રતાપમાં આવ, કેમ કે તારી ભાષા જોતા તું ગધાડીનો હોય એવો શોખો દેખાય.
હું તને એમ નહીં,
એમાં તને ક્યાં બીજું, તું સો જ એવો હોય તો તું.
એમ નહીં, તું આ બધા વિરોધ કરે તો તારા મઢે જઈને વિરોધ કર ને.
હા, આગે હવે તારી શિવાજીની, હા બરાબર, તારા કવિ લોકો તારા વખાણ કરે, કેમ કે તું ગધાડીનો છો. ગધાડીના ઉપમા ન હોય, એને ગધાડીના જ કહેવાય.
તારા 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 મઢમાં જઈને વિરોધ કર ને. તારા મઢના ફોટા ચડાવ કે અમારા મઢમાં આ બધું ખોટું છે એમ.
તોય મઢને બેલમાં કહું છું, ગધાડીને હારે વાત જ ન હોય. એ મારી વાત સમજો કે તું મતલબ તું ગધાડીનો છો, એમાં તારી હારે વાત શું કરે કે તારી માનું ધામણ લજવું તે તારું પૂત પોતે કજ કે હું હરામીનો છું.
હું
હવે તારી હારે વાત કરી એ અમે ખરાબ લાગી, શું થાય?
એમ નહીં, તું આ બધા માતાજીના વિરોધ શું કરવા કરે?
હા, તોય આખી વાત સમજતો નથી. કઉ છું ઈ હારો માણસ હોત તો તારી હારે આ બધી વાત થાત, પણ તારી ભાષા જોતા તું છે ને, તું ધાવણ જ તે તારી માનું લઈ જવું, તે તારા ખાનદાનને લઈ જવું.
તારી માનો વિરોધ કરને, માતાજીનો કર્મ ને તને હું કહું.
તો આખી વાત ઈ અમે સમજતો નથી. અમારાથી આ શબ્દ ન બોલાય બેટા.
હું બેટા એમ જ તને કહું, બેટા કેમાં બાપ છે, બેટા નહીં બાપ છે લોડા મોટો છે.
બેટા મારે ખબર અમે આ શબ્દ ન હોય, કેમ કે અમે સજનમાં આવી યાર. ઈ આ ઈ હશે પણ ઘરે ને ઘરે તું તારે ઘરે ને ઘરે થાય તો હારો એમ. કેમ કે બીજાનો બાપ બન્યા લાયક નથી તું.
તારી એમ નહીં, એમ નહીં, તારી તારી
કેમ કે તારે તું બીજાનો બાપ કોણ બને કે રાજા મહારાજા હોય, કેમ કે જેને પ્રજાને ને રાજાને હરખા રાખે.
તારી માના ફોટા ચડાવીને વિરોધ કરીને તું, એમ હું તને કહું.
હવે તારી ભાષા જોતા તું એક નંબર ગધાડીના પેટનો હોય એવો છો. હવે તારી હારે વાત કરીને હું ફાયદો હાલ મને કે.
તારી માના ફોટા ચડાવીને વિરોધ કર તું, માતાજીનો કર્મ એમ તને કહું.
હોય આખી વાત ઈ કઉ છું, પોલીસ સ્ટેશનમાં ગયો છે ને, આટલો બધો પાણીયારીનો છો, પોલીસ સ્ટેશનમાં જા ને.
હા, અમે થોડા રાખીને રવિ ત્યાં જ આવી ઓલડીને.
તો હવે તું રાખી ન કરતો ગધાડીના જેવો છો. હવે રાખી ન કરતો તો ભૂંડો. ગધાડીનો કીધો તને, હવે એનાથી તું હજી એવું માને કે હું હારો માણસ છું.
બાકી તું મદદ નો
કઉ છું તે ગધાડીનું ધાવણ પીધું તે તારી માનું ન પીધું હોય. તારી માનું પીધું તેમાં સંસ્કાર આવે.
તો એક વાર સામો આવે એટલે ખબર પડે કોઈએ કોનું કીધું.
જો શિવાજીનો જન્મ દીધો ને એને એની માએ ધવરાવ્યો તો એનું ધાવણ ઉજળું કર્યું. હનુમાનજીને એની માએ ધવરાવ્યો તો એને એનું ધાવણ ઉજળું કર્યું. તારી માએ ધવરાવ્યો છે, તું ઈવડાઈ બધાય જોઈ લ્યો, બધાની માવું જત્યું.
એમ નહીં, પણ સામો
હવે તારામાં કેટલો ફેર ને એનામાં કેટલો ફેર?
તું સામો આવે એટલે ખબર પડે કોઈએ કોનું ધાર્યું, એમ હું તને કહું.
તો એ આખી વાત અમે તારી સામે આવે કોણ? તું હરામીનો છો, ગધાડીનો છો, તારી સામે આવે ગધાડી ના હોય.
આમાં એક વાર રૂબરૂ મળવી પછી ખબર પડે કોઈએ કોનું ધાર્યું એમ હું તને એમ કહું.
તોય આખી કહું છું ગધાડી ના હોય એ ફાટવી આવતા હોય કાકા, ગધાડી ના હોય ને ઉકળ આરોટ થાય એની પાસે સામે કોણ આવે? હારા માણાની સાંભળવા જાય, હારા માણા પાસે જાય. હવે ગધાડી ના હોય એની પાસે હું ફાટવી આવવા જાય થાય. એટલે તું મુદ્દો ગધાડીનો છો અને ગધાડીનો જ રહે આખી જિંદગી એમ.
તમારી એમ નહીં, આ માતાજીના ફોટા ચડાવવા એની કરતા તમારી માયુના ફોટા ચડાવીને વિડીયો કરો ને, વાયરલ થવું હોય તો તમારે.
હા, ઈ તારી માનો મોકલજે ને, તો હું તારી માનો ફોટો ચડાવી દે, મોકલજે ને મારામાં.
તારી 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 માનો ચડાવ ને અમારી માતા.
ઈ હવે તું આખી વાત સમજતો નથી, કેમ કે તને ધવરાવ્યો છે ને એટલે ખબર પડે ને કે આની ઓલાદ છે એમ. અમારી માએ તો ધવરાવ્યો છે ને જગત જેને ઓળખે છે સાહેબ.
એમ નહીં તો માતાજીના વિરોધ શું કરવા કરે?
હવે તને કોઈ લુંબો ડોડિયો ઓળખતો નથી, તને તારા ઘરના ઓળખતા નથી, તું લોકલ બ્રાસ છો, છેલ્લી ક્વોલિટીનો છો.
તારી એમ નહીં, તારી તારી માયા માનતા કરીને ત્યારે જ તું આવ્યો ભોસડીના, હું તને એમ કહું, તારી માયા માનતા કરીને ત્યારે જ તું આવ્યો, નકર તને તું ન આવે.
હવે તારા વીડિયા ચડાવીને શું કરે? હા, એ તો હા ભાઈ, હા ભાઈ, તો જ બેટા તારી હારે ટક્કર લઈ શકે ને તારી હારે ટક્કર લઈ શકે એ કેવા હોય? એની માને ધાવણ ને ઉજળું હોય બાપુ, ધાવણ ધાવ્યા અમે કામ ધેનું ને અમારાથી સૂર ન થાય સંડાળો.
આપડે રૂબરૂ મળવું એટલે ખબર પડે કોઈએ કોનું ગાયું એમ.
હા, એ તારી માને પૂછી લેજે પછી આવી જાવ.